जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा. 14મી એપ્રિલ એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દર વર્ષની જેમ આ વર્ષે ગુજરાત રાજ્ય સહિત સમગ્ર ભારત દેશ અને વિદેશમાં પણ ડૉક્ટર બાબા સાહેબની 133મી જન્મજયંતિ ધામધૂમપૂર્વક યોજવામાં આવે છે. સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબને ફુલહાર કરીને કોટી કોટી નમન કરવામાં આવે છે. બાબા સાહેબ એટલે કે ભીમરાવ રામજી આંબેડકર 14 એપ્રિલ 1891થી 6 ડિસેમ્બર 1956 સુધી આ ભારત દેશને મજબૂત કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. એક ભારતીય ન્યાયશાસ્ત્રી, અર્થશાસ્ત્રી, સમાજ સુધારક અને રાજકીય નેતા હતા, જેમણે ભારતના બંધારણનો મુસદ્દો તૈયાર કરતી સમિતિનું મજબૂત નેતૃત્વ કર્યું હતું. બંધારણ સભામાં કાયદા અને ન્યાયમંત્રી તરીકે સેવા આપી હતી. મહેસાણામાં પણ બાબા સાહેબની જન્મજયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો આવો જોઈએ મહેસાણાના લોકો શું કહે છે.
શું નામ છે બેન તમારું?
દીનાબેન મૂલચંદભાઈ પરમાર.
શું કહેશો, આજે અહીંયા આયોજન કર્યું છે?
જય ભીમ. બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ 133મી, એ નિમિત્તે સાસનું વિતરણ કરેલું છે. સબ લોગ ઉત્સાહથી સબ સાસ પીવે છે અને મજાથી મજા લે છે.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ Vithalbhai M Parmar, retired assistant sub inspector, Mehsana. બાબા સાહેબની 133મી જન્મ જયંતિ નિમિત્તે હું એ મેસેજ સમાજને પહોંચાડવા માંગુ છું કે બાબા સાહેબના રહેલા અધૂરા કાર્યો અને હૈદરાબાદના અંદર સૌથી મોટા મોટી ભવ્ય બાબા સાહેબની સ્ટેચ્યુ મૂક્યું છે, એ અનુસંધાને કહેવા માંગુ છું કે એના અંદર પ્રેરણા અને વિશ્વાસ અને શ્રદ્ધા, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. તો આપણે અંદર એને સંઘર્ષ નહીં કરતા અને બાબા સાહેબને એક સીમિત ક્રાઇટ એરિયામાં નહીં રાખતા, વિશાળ બાબા સાહેબ બધા સમાજના બધા લોકોના એમની જોડે બાબા સાહેબના વિચારધારા પ્રસાર કરવી એક જ જરૂરી છે. નમો બુદ્ધાય, જય ભીમ.
જય કાકા.
હું પીડી સોલંકી.
શું કહેશો, આજે 133મી જન્મ જયંતિ મહેસાણામાં ઉજવાઈ?
બાબા સાહેબની જન્મજયંતિના અનુસંધાને તમામે તમામ વર્ગ અહીંયા મહેસાણા ખાતે બહુ જબરજસ્ત રીતે રેલીનું આયોજન છે. એમાં તમામે તમામ જે સહકાર આપવાવાળા અહીંયાથી હું સ્થળ ઉપર છું, એમાં ભીખાભાઈ જે મંડપનું તમામ ડેકોરેશન એમને કરેલું છે અને એમના સાથી મિત્રોએ પણ સાથ અને આ પાણીનું કેન્દ્ર અહીંયા બહુ જબરજસ્ત રીતે જે આ કડકડતી તડકાની જે છે એની અંદર છાશ ને પાણીનું જે વિતરણ કરવાનું આયોજન એમને કરેલું છે, બહુ જબરજસ્ત રીતે ખરેખર સારું છે. અને એમના જે વિચારો છે એ વિચારો બાબા સાહેબના છે. નમો બુદ્ધાય, જય ભીમ.
બાબા સાહેબ આંબેડકર એ વિશ્વ વિભૂતિ હતા કે જેની આખા વિશ્વમાં એમની ગણના થાય છે અને આખા વિશ્વમાં એમના સ્ટેચ્યુ છે. ભારતમાં તો ઠીક છે, આપણે આપણા દેશની વાત કરીએ, આપણે આપણે જ માનીએ છીએ, બાકી બીજાને જે બાબા સાહેબે કરી આપ્યું છે એ કોઈ માનતા નથી, હાલના હાલ નહીં માનતા. પણ જ્યારે અમે નોકરીઓ મળવા મળી એટલે લોકો માનવા મળ્યા કે બાબા સાહેબનું બંધારણ, સંવિધાન બાબા સાહેબનું. ઓબીસી વાળા હવે માનવા મળ્યા છે, બાકી ઓબીસી વાળા નતા માનતા સાહેબ, બરાબર? એટલે બાબા સાહેબે વડોદરામાં સંકલ્પ ભૂમિમાં સંકલ્પ કર્યો અને સંકલ્પ કર્યા પછી કે મારા બંધુઓને આમાંથી મુક્ત કરાવું, અને અમે મુક્ત કર્યા તો જ આપ્યા છે. અને એમણે એમ કહ્યું કે મારો આ રથ છે ને એ તમે આ પાછળ ના લેવો કઈ નહીં, અરે આગળ ના લઈ જાઓ કઈ નહીં, પાછળ ના લાવતા, એવા બાબા સાહેબના શબ્દો હતા. જય ભીમ.
મારું નામ રશ્મિકાંત ગોવિંદલાલ પરમાર, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર છું.
શું કહેશો આજે જન્મ જયંતિ?
બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ આજે મહેસાણામાં તમામ સમાજના લોકો, તમામ જુદી જુદી સંસ્થાના આગેવાનોએ ભવ્ય રેલી, બાઇક રેલી, પેદલ રેલી, ડીજે સાથે બહેનો પણ એટલી જ પુષ્કળ સંખ્યામાં આજે હાજર છે. માત્ર મહેસાણામાં જ નહીં પણ ભારતના દુનિયાના 156 દેશોના અંદર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવાય છે. ખાસ કરીને મહેસાણાના અંદર મારે એટલું કહેવું છે કે એમણે બાબા સાહેબ આંબેડકરે માત્ર દલિતો માટે કામ નથી કર્યું, પણ તમામ ભારતના નાગરિકો માટે, વિશ્વના નાગરિકો માટે એણે કામ કર્યું છે. અને આવી મહાન વિભૂતિ ન ભૂતો ન ભવિષ્યથી આવો ભગવાન જેવો વ્યક્તિ ક્યારે પણ આ પૃથ્વીમાં અવતાર લેશે નહીં. અને મારું એક ખાસ એવું કહેવું છે કે એમણે જે કંઈ કાર્યો કર્યા છે, શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો, તો એને બધા જ સમાજોએ, માત્ર દલિત સમાજની વાત નથી પણ બધા જ સમાજોએ એને અનુસરવું જોઈએ. અને એણે જે 22 પ્રતિજ્ઞાઓ કહી છે એનું પણ એણે પાલન કરવું જોઈએ. તમામ નાગરિકોની કર્તવ્ય છે અને એનું ફરજ પણ છે. આજે આ સંસ્થા, આ જે રેલી છે, બાઇક રેલી છે, પેદલ રેલી છે, એના અંદર બહેનોની પણ મોટી સંખ્યા હાજર છે અને કેટલો ઉત્સાહ, ડીજે સાથે કેટલો ઉત્સાહ, આખા મહેસાણામાં એક સોફો પડી ગયો કે ભાઈ ના દલિતોની, અનુસૂચિત જાતિના લોકોની એકતા અને અખંડિતતા બરકરાર રહે. મારી એક થોડીક નમ્ર એવી વિનંતી પણ છે કે તમામ જુદા જુદા દલિત સમાજના, અનુસૂચિત જાતિના જુદા જુદા સંગઠનો છે ને, એક જ મંચ ઉપર આવે ને એક જ સાથે રેલી કાઢે તો એનો પડઘો જોરદાર પડે.
મારું નામ પરમાર દીપક મુરજનભાઈ છે.
શું કહેશો આજે?
આજે બાબા સાહેબની 133મી જન્મ જયંતિ નિમિત્તે અમે આ છાસનું આયોજન કરેલું છે, કેમ કે ગરમી છે, લોકો આટલા બધા ઉત્સાહથી આવે છે, તો એમના માટે અમે છાસ અને પાણીનું આયોજન કરેલું છે. તો બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે અમારાથી જે થકી થતું હોય અમે કરીએ છીએ અને જય ભીમ, જય સંવિધાન.
મારું નામ ત્રિભુવનભાઈ પરમાર અને એમએ બીએડ 1972માં સેકન્ડરી હાયર સેકન્ડરીના શિક્ષક અને પ્રિન્સિપાલ તરીકે અને આજની તારીખમાં કુકસ પીટીસીમાં કલા શિક્ષક તરીકે છું.
શું કહેશો બાબા સાહેબ?
હા, બાબા સાહેબ એટલે સમતા, બાબા સાહેબ એટલે સમાનતા, બાબા સાહેબ એટલે અહિંસાનું પાલન, બાબા સાહેબ એટલે સત્ય. અને બાબા સાહેબ દુશ્મન હોય એને પણ પાછે પડતા અને ગમે તેવી પરિસ્થિતિમાં અને એ રસ્તો કાઢતા હતા. આપણે એમનું સિરિયલ જોઈએ છીએ તો ગમે તે પરિસ્થિતિમાં સંઘર્ષ કરીને સાચા છે એ સાબિત થાય અને સાચા જ વ્યક્તિ હતા.